એમાં રોકડા 10 રૂપિયાથી મોડીને પછી ધણીની ઈચ્છા,
ઈચ્છા.
બરાબર. લગ્ન પ્રસંગમાં ફટાકડા ફોડવા નહીં, એના માટે મૂળ ભગવાન ગણો કે મોદી સરકાર ગણો, બે દિવાળીઓ લાવી છે, તમે તારે ફટાકડા ફોડજો.
બરોબર.
કંકુત્રીમાં ગઢણીનું નામ લખવું. હા, ગઢણી એકલો જ, કોઈ ભાઈ કે ભત્રીજો કે કાકો કે ભા બધા હોવાના ઘેર સો બેડા, બરાબર.
એમાં પછી પેલો કે મારો ના લખીને એવું થાય.
અને લગ્નમાં હોમા હોમા ગણી બેહારવા, કોઈ લગ્ન લઈ જાવું કે લગ્ન મંગાવવું એ નહીં, બરાબર.
બરોબર.
જે કોઈને કોઈ પણ પ્રશ્ન હોય પેલા હાલ કહેતું જુઓ ને આ જતું રહે સીધું મોબાઈલમાં, બરાબર. જો એના નિયમમાં આજે જે બંધારણ કર્યું છે એના નિયમમાં કોઈ પણ જે હાલ કહેવું હોય તમારે કહેવાની છૂટ. પછી કોઈ કહેવો તો તમે જોડેના ઘોડોવાળો છો ભાઈ, કેમ કે આજુ આખા ગામના હિત માટે છે, કોઈ વ્યક્તિગતમાં નથી.
બરોબર. હા, ગામ માટે, સમાજ માટે દરેક રીતે
એટલે એમાં આમંત્રણ પછી સમજાવો લગ્ન લઈને
અને હા, અને આજુબાજુ સમાજના લેવલમાં પણ આવા બંધારણો પણ થયા છે,
એમને માલ
થઈ ગયા ગામડામાં આજુબાજુ આટલે બધા.
બરાબર. હોમા હોમા ઘણી બહારવા લગ્નમાં આ વાસણના રસોડા સેટ અથવા બેડો, પછી એમાં લોટો બોટો જે નિયમથી જે થતો છે એ આવી ગયું, બરાબર.
એ લોટોનો કાંઈ વાત બાકી રહોડા છે ગોળો ને એ ના હાલવું એમ, ગોળો ને બખડીઓ ને બધું બંધ.
હા, એ તો મુહૂર્તમાં આપણે
હા, અને લગ્નમાં પલ્લામાં પોચ દાગીના લઈ જવાનું લેવા, લઈ જવાનું લેવા
બરોબર.
નહીં, ઉલ્લેખો કર્યો ને પોચ દાગીના
ના તો એટલે એમ નહીં, એમાં કેવા પાંચ દાગીના કેવું નક્કી કર્યું હતું?
પાંચ દાગીના લાવે, ગમે વાળો હોય.
એક કોટીનો બરાબર, એક કોટ, એક કડું, બીજું લાવે તો આર્યો ને આ પગની આ
એ તો તમારે જના લઈ જવાનું, કોટું લઈ દો, ચોથી લઈ દો,
જોધરી જોધરી.
જોધરી, એ પાંચ દાગીના ટોટલ.
પોત દાગીના દો, એ બીજું પછી તમારે થવું નહીં.
આજે આ લખણ વાલ્મીકી સમાજના બંધારણમાં દીકરીના લગ્નમાં 31 રૂપિયા અને છોકરાના લગ્નમાં 35 રૂપિયા આપવા બંધારણના નિયમોનું લખાણ કરેલ છે, બરાબર.
ઢોંડી ઢોંડી
અને જેમ અથવા ઢૂંઢ મામાના ઘરની અને ફઈના ઘરની
લાવવાની એમ.
ઢૂંઢ લાવવાની તથા લઈ જવાની, બાકીના સગાવાલા આવે તો રોકડા રૂપિયાનો વ્યવહાર કરવો. એટલે મામાની ફઈની બે લાવવાની, બાકી રોકડ રકમ,
હા, એ તો ઘરની આવી ગઈ.
બાકીને બીજું આપણે કાકાની છોડી આવે તો એને કહેવાનું કે તું રોકડા તારે 100 રૂપિયા આલે કે જે હાલો એ રોકડું આલે,
કેશ પેમેન્ટ કરી દી, કેશ પેમેન્ટ કરી દી.
બરોબર.
આવે પાછા હાલે પાછા
હા,
હા, કોઈ પણ ભાઈના ઘરે બીમાર માણસના ખબર કે સમાચાર લેવામાં ગામમાં આમંત્રણ આપવું નહીં.
નહીં. હવ હો ની રીતે જેને સમાચાર લેવા જાવું એને જાય. હું બીમાર હું કે ગમે તે.
અચ્છા, એટલે મતલબ કે આખા ગામની આમંત્રણ કરી એક જ દાડાનો પ્રસંગ કરવો નહીં, બરાબર.
હા, હગાવાલાને ભલે તમે એક દાડે બોલાવો,
હા, આજે કદાચ તે દાડા
ના, આપણે ગામમાં કહેવાનું નહીં.
અચ્છા.
એ બને જ.
અડ વાત પૂરી.
બોલમણું રાખી દઉં કહેવાનું નહીં.
પછી ઉભો રહો, ઉભો રહો. કેમ પછી હું એકલો છું, અમે ચાર ભાઈ છે.
હા. બરાબર.
પછી રોજીને હાલવા વાળો ને પીરહવા વાળો એ કેવું ના કેવું?
એટલે એ તો એ તો આપણું ઘર છે, ગામમાં ના કહેવાનું એમ.
કટપમાં કેવું કે ના કેવું?
કટપમાં તો બે ચાર જણા કહેવાય.
એટલે કટમમાં તો કહેવાનું, ગામમાં ના કહેવાનું એમ.
પણ 10 જણા કોઈ હવે પછી 4 જણા આવે પરવણા તો 10 જણા બધાના ઘેર આમ બેઠા હોવા જોઈએ કે ના જોવે?
આપણે પેલા ઘેર ઘેર ફરી
એક મિનિટ. એમાં થાય.
બોલમણા વિધિ નહીં કરવાની એટલું કહો.
હે?
બસ, બોલમણાની વિધિ નહીં કરવાની ગામમાં.
હા.
એટલે એમાં કહેવાનું કે ગામમાંથી બીજા વાહના માણસોને આમંત્રણ તમારો વાતો.
નહીં કરો.